નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભાષા અધ્યાપક માટેની ભરતી જાહેરાત આવેલી છે કાયમી ધોરણે, તેના વિશે વિગતવાર જોઈએ મિત્રો, તો સૌરાષ્ટ્ર ગાંધીજી ગ્રામોદ્ધાર ટ્રસ્ટ ગઢડા સ્વામીના સંચાલિત અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી ભાવનગર સંલગ્ન જેસી કુમારપ્પા ગ્રામ વિદ્યાપીઠ ગઢડા સ્વામીમાં જે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગાંધીનગર દ્વારા જે એનઓસી મળેલું છે મિત્રો, તેના માટે અધ્યાપકની ભરતી માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર અમદાવાદ આવૃત્તિમાં 1 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર લાયકાત તેમજ કેટેગરી, પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો જે ભાષા અધ્યાપક અંગ્રેજી માટેની અહીંયા ભરતી જાહેરાત છે, એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ અંગ્રેજી 55% ગુણ સાથે કરેલો હોય તેમજ એસઈબીસી એટલે કે સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે અહીંયા કેટેગરી માટેની જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ 5 વર્ષ માટે 38,090 રૂપિયા અહીંયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. તેમજ વધુ વિગત તેમજ લેખિત પરીક્ષાનો જે અભ્યાસક્રમ અને ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની આચારસંહિતા તેમજ અન્ય બાબતો સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, jckcolleges.com પરથી સંપૂર્ણ વિગતોને ધ્યાને લઈ દર્શાવેલ નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. નિયત જગ્યાને અનુરૂપ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સાથે અરજી છે તે રજિસ્ટર એડીથી નીચેના સરનામે મળી રહે તે રીતે કરવાની રહેશે. લેખિત પરીક્ષા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી તેમજ સમયપત્રક માટે સંસ્થાની વેબસાઇટ છે રેગ્યુલર જોતા રહેવાનું રહેશે. ઉમેદવારે અરજી સાથે 100 રૂપિયા પ્રોસેસ ફીનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે મિત્રો, તે જે પ્રોસેસ ફીનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે આચાર્ય શ્રી જેસી કુમારપ્પા મહાવિદ્યાલય ગઢડા સ્વામીના નામનો જોડવાનો રહેશે. તેમજ નિયત ફી વગરની અરજી છે તે રદ કરવામાં આવશે. આચાર્ય શ્રી જેસી કુમારપ્પા ગ્રામ વિદ્યાપીઠ ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ, 364750 પિન પર નંબર પર, કોડ નંબર પર તમારે અરજી મોકલવાની રહેશે જાહેરાતના 15 દિવસની અંદર. વિગતવાર જોશું મિત્રો આપણે જે ગ્રામ વિદ્યાપીઠના જે કર્મચારી હોય તેની આચારસંહિતા તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ વિગતવાર. તો મિત્રો, તમે જોઈ શકો છો, જેસી કુમારપ્પા જે ગ્રામ વિદ્યાપીઠ છે તેના અંતર્ગત જે ભરતી આવી છે, જે તેના અંતર્ગત અહીંયા ભરતીના નિયમો માટેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, સદર જગ્યાની વયમર્યાદા છે તે સરકારી ધારાધોરણ પ્રમાણેની લાગુ પડશે. તેમજ ગ્રામ વિદ્યાપીઠની આચારસંહિતા છે તેનું પાલન કરવાનું રહેશે. આપણે આચારસંહિતા વિશે પણ હમણાં વાત કરશું મિત્રો આગળ. સદરહુ સંસ્થા ગાંધી વિચાર સરણીમાં માનતી હોવાથી ખાદીના કપડાં ફરજિયાત પહેરવાના રહેશે સંસ્થામાં, તેમજ સંસ્થાના કેમ્પસમાં ફાળવેલ ક્વાર્ટર્સમાં ફરજિયાત રહેવાનું રહેશે. ઉમેદવાર છે તે વ્યસન મુક્ત હોવો જોઈએ મિત્રો. આ રીતની જે ભરતીના નિયમો રહેશે મિત્રો, જેસી કુમારપ્પા ગ્રામ વિદ્યાપીઠમાં આવેલી ભરતી અંતર્ગત.
તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા ભરતી બાબતે અહીંયા લેખિત પરીક્ષાનો પરીક્ષા પદ્ધતિ અંતર્ગત જે માહિતી આપવામાં આવી છે, જેમાં વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, રાજ્ય સરકારશ્રીના જે સામાન્ય વહીવટ વિભાગનો ઠરાવ છે મિત્રો, જેના અંતર્ગત મિત્રો અહીંયા જે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી પરીક્ષા લેવામાં આવશે મિત્રો, જે સામાન્ય વહીવટ વિભાગનો જે 8/11/2023ના ઠરાવ અનુસંધાને. તેમજ તમે જોઈ શકો છો, પાર્ટ એ તેમજ પાર્ટ બી એમ બે ભાગમાં અહીંયા પરીક્ષા છે તે લેવાનાર છે મિત્રો. જેમાં પાર્ટ એની વાત કરીએ તો જેમાં તાર્કિક કસોટીઓ તેમજ ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્કનું, ગાણિતિક કસોટીઓ 30 માર્કનું તેમજ કુલ 60 માર્ક્સ હશે. તેમજ પાર્ટ બીની વાત કરીએ મિત્રો તો બંધારણ છે, વર્તમાન પ્રવાહો, ગુજરાતી તેમજ અંગ્રેજી કમ્પ્રેહેન્શન માટે અહીંયા 30 માર્ક્સ હશે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો જે છે તે 120 માર્ક્સના, આમ કુલ 150 માર્ક્સના અહીંયા પાર્ટ બીમાં પ્રશ્નો હશે. આમ મિત્રો, તમે જોઈ શકો છો, પાર્ટ એ તેમજ 60 પ્રશ્નો તેમજ પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો એમ 210 પ્રશ્નો પૂછવામાં આવશે. તેમજ પાર્ટ એ અને પાર્ટ બી માટે સંયુક્ત રીતે કુલ 3 કલાક 180 મિનિટનો સમય મળવાપાત્ર થશે. જેમાં પાર્ટ એ તેમજ પાર્ટ બીનું સ્વતંત્ર જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ હશે તેમજ ઉમેદવારે બધા જ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. તેમજ ખોટા જવાબ દીઠ છેકછાકવાળા તથા એક કરતાં વધુ વિકલ્પ પસંદ કરેલ હશે તો જવાબ દીઠ જવાબ ન આપવા માટે તેમાં મેળવેલ ગુણમાંથી 0.25 ગુણ કમી કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્ક લાગુ પડશે. દરેક પ્રશ્નમાં જે જવાબમાં એક વિકલ્પ ઈ એટલે કે not અટેમ્પ્ટનો ઓપ્શન રહેશે મિત્રો. ઉમેદવાર કોઈ પણ પ્રશ્નના જવાબ આપવા ન ઈચ્છતા હોય તો આ વિકલ્પ પસંદ કરી શકશે તેમજ તેના માટે કોઈ નેગેટિવ માર્ક્સ લાગુ પડશે નહીં. સ્પર્ધાત્મક પરીક્ષાના પાર્ટ એ તેમજ બીના બંને માટે સ્વતંત્ર 40% ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે, તેથી ઓછું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ નક્કી કરવામાં આવશે નહીં. તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાના પાર્ટ એ અને પાર્ટ બી બંને કુલ ગુણ 210માંથી સૌથી વધુ ગુણ, પરંતુ બંનેમાં 40% હોય તેવા ઉમેદવારો પસંદગીને પાત્ર થશે મિત્રો. તેનાથી બીજા ક્રમમાં પ્રતીક્ષા યાદી રહેશે. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો આ રીતની સંપૂર્ણ જે છે ભરતી પ્રક્રિયા, તેના અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવી છે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે ભાષા જે અધ્યાપક છે અંગ્રેજી, તેમાં જે લેખિત પરીક્ષાનો જે કાર્યક્રમ છે તેમાં અહીંયા તેના અંતર્ગત અહીંયા વિગતવાર સિલેબસ આપવામાં આવ્યો છે. તેના અંતર્ગત જોઈ લઈએ આપણે મિત્રો અહીંયા. તો તમે જોઈ શકો છો મિત્રો, જે પાર્ટ એ છે મિત્રો 60 માર્ક્સનું, જેમાં આપણે વાત કરીએ આગળ એ પ્રમાણે જે પહેલો પાર્ટ છે 30 માર્ક્સનો, જેમાં 60 માર્ક્સમાં મિત્રો 30 માર્ક તાર્કિક કસોટીઓ તેમજ ડેટા ઇન્ટરપ્રિટેશન તેમજ બીજા 30 માર્ક છે તે ગાણિતિક કસોટીનો હશે. તેમજ પાર્ટ બી છે મિત્રો, જેમાં 150 માર્ક્સમાં જે આપણે વાત કરીએ એ પ્રમાણે 30 માર્ક છે તે બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી તેમજ અંગ્રેજી કમ્પ્રેહેન્શન તેમજ જે 150 માર્કનો મિત્રો જે છે એમાં 120 માર્કનો જે છે ભાગ, તેમાં history of English literature, English grammar, research methodology in English literature તેમજ about English skills, reading, writing and comprehension રહેશે. Writers and their works related રહેશે. આમ કુલ મળીને 120 માર્ક્સ તેમજ 30 માર્ક એટલે 150 માર્ક્સ મિત્રો અહીંયા પાર્ટ બીમાં રહેશે. તેમજ પાર્ટ એમાં આપણે વાત કરીએ એ પ્રમાણે 60 માર્ક્સ, આમ કુલ મળીને મિત્રો 210 માર્ક્સ માટે 3 કલાક તમને મળશે, જેમાં 0.25 છે નેગેટિવ માર્કિંગ રહેશે. તેમજ બંને પાર્ટ માટે મિત્રો અલાયદું જે 40% છે એ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે. તેમજ 210માંથી જે સૌથી વધુ માર્ક્સ મેળવશે મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા પસંદગીને પાત્ર થશે મિત્રો, સંસ્થાના નિયમો મુજબ. તમે જોઈ શકો છો, અરજી ફોર્મ નો નમૂનો મિત્રો અહીં જોશો. તમે જોઈ શકો છો, સંસ્થાની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે આગળ આપણે શરૂઆતમાં જાહેરાતમાં જોઈ છે, તેના અંતર્ગત અહીંયા તેના પરથી અરજી ફોર્મ છે મિત્રો, તે તમે ડાઉનલોડ કરી શકશો. તમે જોઈ શકો છો, આ રીતનું અરજી ફોર્મમાં ફોટોગ્રાફ છે મિત્રો, તેમજ અહીંયા જે એડ્રેસ છે ત્યાં મોકલવાનું છે તેનું અહીંયા નામ આપેલું છે મિત્રો, જે સંસ્થાનું. વિષય છે મિત્રો, ભાષા અધ્યાપક અંગ્રેજીની જગ્યા માટે ઉમેદવારી નોંધાવવા બાબત. તેમજ અહીંયા અરજદારનું નામ, અટક નામ તેમજ પિતાનું નામ ગુજરાતી તેમજ અંગ્રેજી, કાયમી પૂરું સરનામું પત્ર વ્યવહાર માટે, તેમાં તમારું પિનકોડ સાથે તમારે કાયમી પૂરું સરનામું લખવાનું રહેશે. કોન્ટેક્ટ નંબર લખવાના રહેશે મિત્રો, મોબાઈલ નંબર તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા લખવાનું રહેશે. જન્મ તારીખ, જાતિ સ્ત્રી કે પુરુષ, તેમજ કેટેગરી માટેની વાત કરીએ તો જગ્યા ઓલરેડી એસઈબીસી માટે, એટલે કે સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ માટેની એક જગ્યા છે, એટલે તમારા જાતિના પ્રમાણપત્રોની નકલ ખાસ જોડવાની રહેશે. દિવ્યાંગજન હોય તો તેની કેટેગરી મુજબ અહીંયા હા ના લખવાનું રહેશે. તેમજ ડિમાન્ડ ડ્રાફ્ટ તમારે 100 રૂપિયાનો જે કઢાવવાનો છે મિત્રો, તેનો નંબર તેમજ જે બેંકમાંથી કઢાવેલું હોય તેનું નામ લખવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતની અહીંયા વિગતવાર જે આપેલી છે મિત્રો, જે કોષ્ટકમાં તમારે લખવાનું જ રહેશે. તેમાં એસએસસી બોર્ડ તેમજ યુનિવર્સિટીનું નામ, પાસ થયાનું વર્ષ તેમજ મેળવેલ ટકાવારી, એચએસસી, બીએ, એમએ તેમજ જે વધારે ક્વોલિફિકેશન હોય, અધર લાયકાત, તો તમારે ખાસ અહીંયા જોડવાનું રહેશે. તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો છે મિત્રો, તે અરજી સાથે સામેલ રાખવાની રહેશે મિત્રો. એટલે અરજી ફોર્મ સાથે જે ડિમાન્ડ ડ્રાફ્ટ તેમજ સ્વપ્રમાણિત નકલો છે તમામ માર્કશીટની, તેમજ જે એસઈબીસીનું જે જાતિના પ્રમાણપત્રની નકલ વગેરે જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે તમારે સાથે અટેચ કરીને અને ત્યારબાદ તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ફોટોગ્રાફ્સ લગાવવાનો રહેશે અહીંયા. આ રીતનું જે અરજી ફોર્મ છે તમને સંસ્થાની વેબસાઇટ પરથી મળી રહેશે મિત્રો. તો મિત્રો, આપણે વાત કરીએ એ પ્રમાણે ગ્રામ વિદ્યાપીઠોના જે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સેવકોને આચારસંહિતા લાગુ પડવા બાબતનો આ જે સરકારશ્રીનો જે ઓફિશિયલ ઠરાવ એટલે કે પરિપત્ર છે મિત્રો, જે તમે વિગતવાર વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી અને તમે જોઈ શકો છો મિત્રો, જેમાં વિગતવાર સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જે આચારસંહિતા રહેશે મિત્રો કર્મચારીઓ માટે, તેના વિશેની અહીંયા માહિતી આપવામાં આવી છે. જે જગ્યા છે તેના અંતર્ગત અહીંયા જે આચારસંહિતા છે તેનું ખાસ તમારે પાલન કરવાનું રહેશે મિત્રો. ગ્રામ વિદ્યાપીઠ માટે જે ભરતી પ્રક્રિયા છે તેના અંતર્ગત તમે વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી અને સંપૂર્ણ એકવાર વાંચી અને ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ગ્રામ વિદ્યાપીઠ અંતર્ગત જે તેના સેવાના તેમજ વર્તણૂકના નિયમો છે મિત્રો, જે ખાસ અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જે ગુજરાત સરકારના જે હોય છે મિત્રો નિયમો, જે જીસીએસઆરના જે નિયમો છે, ગુજરાત સિવિલ સર્વિસ રૂલ્સ તેમજ જે વર્તણૂકના નિયમો છે, તેવી જ રીતે અહીંયા ગ્રામ વિદ્યાપીઠ અંતર્ગત અહીંયા આચારસંહિતા આપવામાં આવી છે મિત્રો, તે તમારે સંપૂર્ણ રીતે ફોલો કરવાનું રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.